રાજકોટમાં માનસ સદભાવના કથામાં મોરારી બાપુને કોઈએ પ્રશ્ન કર્યો કે તમારી દિનચર્યા શું છે? અને બાપુએ કીધું કે ભાઈ, મારી દિનચર્યા નહીં, તારી દિનચર્યાની વાત કરને. પણ મેં પણ આવો એક પ્રશ્ન બાપુને પૂછ્યો હતો કે બાપુ, આપનો દૈનિક ક્રમ અને આપના ખાનપાન વિશે જણાવો. ત્યારે બાપુએ કહેલું, હું સવારે વહેલો ઉઠી જાઉં છું, પણ એમાં કોઈ નિશ્ચિત ક્રમ નથી. ક્યારેક રાત્રે અઢી વાગે ઉઠી જાઉં, ક્યારેક સવારે પાંચ વાગે, સાડા પાંચ વાગે. કથા હોઉં તો વહેલો ઉઠી જાઉં અને તલગાજરડા હોઉં ત્યારે થોડો મોડો ઉઠું છું. સાડા છ સાત વાગે ઉઠું ત્યારે સમય સાચવવાનો નથી હોતો, એટલે મોડેથી ઉઠું છું. માનસ ગીતાનો અભ્યાસ કરું છું. બપોર અને સાંજે સંધ્યા કરું છું. પછી ખાનપાનની વાત આવી તો એમણે કહ્યું, સવારે નાસ્તામાં મને થેપલા પ્રિય છે, સાથે કોઈ વાર ગાંઠિયા પણ હોય અને જલેબી પણ હોય. રાજકોટમાં પણ એમણે આપણા પ્રખ્યાત લેખક વક્તા જય વસાવડાને ત્યાં ગાંઠિયા જલેબીનો પ્રસાદ લીધો હતો. રાત્રે ઠંડો રોટલો અને દહીં ખાઉં છું. ક્યારેક જ્યુસ કે એવું હળવું પણ લઈ લો. બપોરે મોટા ભાગે બાપુ જમતા નથી. અને એમણે એમ પણ કહેલું કે ઠંડો રોટલો ને દહીં હોય, સાથે તળેલા મરચાં હોય. બાપુને મરચાંના ભજીયા અતિ પ્રિય છે અને તીખા તમતમતા મરચાં એ ખાઈ શકે છે અને ચા પણ એકદમ ગરમા ગરમ પી શકે છે. એમણે એમ પણ કહ્યું, અમારે ગરીબાઈ હતી ત્યારે માં રોટલો બનાવી રાખતી અને સાથે મોડું દહીં અને બાજરાનો પાપડ. આજ સુધી એ ક્રમ જળવાયેલો છે. આટલી સાદગી છે બાપુમાં. વાહ બાપુ.